સાધારણ સભામાં થયેલ જે ઠરાવો કર્યા એ બનાવટી અને બોગસ અને કાયદા વિરુદ્ધના હોવાનો કોંગ્રેસ પ્રમુખનો આક્ષેપ ધોરાજી કોંગ્રેસ પ્રમુખ દ્વારા પોલીસમાં લેખિત ફરિયાદ કરાઈ ધોરાજી નગરપાલિકા ભાજપ દ્વારા જે ઠરાવો કરવામાં આવ્યા છે તે મુજબ કામ થયા નથી અને ભ્રષ્ટાચાર થયો હોવાનો કોંગ્રેસ પ્રમુખનો આક્ષેપ ધોરાજી પક્ષ નેતાએ ગુજરાત નામદાર કોર્ટમાં રજૂઆત કરી ગુજરાત પ્રાદેશિક નિયામકને ફરિયાદ નોંધાવી ધોરાજી નગરપાલિકામાં ભાજપ શાસન હોય કોંગ્રેસ પક્ષ દ્વારા આક્ષેપ બાદ નગરપાલિકામાં હડકંપ પહોંચી રિપોર્ટ ચુણેજા ધોરાજી મારું નામ દિનેશભાઈ વોરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી આજ રોજ એટલા માટે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે કે ધોરાજી નગરપાલિકાની અંદર જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારથી માત્ર ભ્રષ્ટાચાર કરવાના ઈરાદાથી જાણે નગરપાલિકા કબજે કરી હોય એવું લાગી રહ્યું છે ત્યારે હું વાત કરું તો નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા ત્રિમાસિક રાબેતા મુજબની સામાન્ય સભા સાત બે હજાર પચીસ ના યોજવામાં આવેલ હતી આ સામાન્ય આ ઠરાવ ગેરકાયદેસર કાયદા વિરુદ્ધનો ખોટો ઠરાવ ઉભો કરી અને નગરપાલિકાના જે લોકોના નાણાં છે હડપ કરી જવા માટેના પ્રયત્નો થઈ રહ્યા હોય એવું અમને લાગ્યું છે અને આ ખોટો ઠરાવ ઊભો કરી અને ખરા તરીકેનો ઉપયોગ કરી અને નગરપાલિકાના જે નાણાં છે એ ઉંચાપત કરવામાં આવતી હોય તેવું લાગે છે ત્યારે અમોયે જે ઠરાવની વાત છે ચુમાલીસ નંબરનો ઠરાવ પ્રમુખશ્રીને જે સત્તા નથી ખર્ચ કરવા માટેની એ ખર્ચ સત્તા નો ખર્ચ પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવ્યો છે તેમજ આમાં આ બાબત અમારા ધ્યાને આવતા અમોયે ધોરાજીના મહેરબાન પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સમક્ષ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો છત્રીસ એક ત્રણસો જેમના પુરાવા પણ અમે તપાસ કરનાર આપ્યા છે અમને પૂરો વિશ્વાસ છે ધોરાજી પોલીસ ઉપર કે તપાસ કરી અને જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવશે પરંતુ કોઈ કારણોસર રાજકીય દબાણ ને વસ થઈને જો પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો ના છૂટકે અમારે નામદાર ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની ફરજ પડશે અને બીજી બાબત કહું તો ધોરાજી નગરપાલિકામાં જ્યારથી ભાજપનું શાસન આવ્યું છે ત્યારે ત્યારથી જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે એ ભ્રષ્ટાચાર બાબતે અમારા નગરપાલિકાના ચૂંટાયેલ સદસ્ય શ્રી અને વિરોધ પક્ષના નેતા શ્રી દ્વારા